આજે આદિપુર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ એક યોજવામાં આવ્યો હતો જેમાં કરફોડ ચોરીનો મુદ્દામાલ બાઇક ચોરી અને મોબાઈલ ચોરી એ અલગ અલગ જે ચોરીનો જે મુદ્દામાલ હતો અને જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું હતું એ બધું મળાવીને લગભગ સાડા વીસ લાખ જેટલું કિંમતનું મુદ્દામાલ ભોગ બનનાર અને ફરિયાદીને પરત કરવામાં આવ્યું છે આજે કાર્યક્રમ અંતર્ગત જે અલગ અલગ પોલીસ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું અલગ અલગ સમયાંતરે જે બનાવો બનેલા હતા એ બનાવોનો જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ કામગીરી ખાસ લોકોને એમાં એમની કામગીરી બાબતમાં જાણ થાય અને પ્લસ જે પ્રમાણે ઝડપથી નામદાર કોર્ટ સાથે સંકલન કરીને જે એક જે મોટી ચોરીનું બનાવ હતું જેમાં અઢાર લાખ જેટલી રકમ જે ભોગ બનનારને પરત કરવામાં આવી હતી એ બાબતમાં પણ કારણ કે ખૂબ ટૂંકા ગાળામાં જે છે નામદાર પોસ્ટ સાથે સંકલન કરીને આ ગઠફોટ ચોરીનું જે ધમાલ હતું એ પણ પરત કરવામાં આવ્યું છે અને વારંવાર પોલીસ દ્વારા જે કોઈ એવા નાના મોટા બનાવો બનતા હોય જે બાઇક ચોરી હોય મોબાઈલ ચોરી હોય એ બાબતમાં પોલીસ દ્વારા સતત એમાં કામગીરી કરવામાં આવતી હોય છે અને ભવિષ્યમાં પણ જ્યારે પણ એવા કોઈ બનાવો બનતા હોય ત્યારે પોલીસ દ્વારા એ જ રીતે ડિટેક્શનની કામગીરી કરવામાં આવે જે ટોટલ મુદ્દામાલની value છે લગભગ વીસ લાખ પચાસ હજાર જેટલી છે